Back to my new vlog. કેમ છો બધા, મજામાં ને? તો આપણે ફરીવાર એકવાર આવી ગયા છીએ નવો વ્લોગ લઈને. જોઈ શકો છો તમે, ઘણા સમય પછી આવ્યા. ઉપરથી કામમાં પડી ગયા હતા. પાછું હલર હાલે છે આતાની વાડીએ. આવી ગયા આપણે. કાંઈ વાંધો નહીં, દાડિયા બાડિયા છે. આપણા મામા મોજ કરે છે, જો આમ મોજ કરે છે, મસ્તીના દાડિયા છે. કામ કરી નાખશે ને. આપણી નંબર પ્લેટ ને તો દોસ્તો પહેરાવી દીધું. જોરદાર વસ્તુ, ખરાબ ન થાય. આપણી ક્વોલિટી એક નંબર હોવી જોઈએ, ખરાબ ન થવી જોઈએ. હો દાડિયા છે આપણે. મામા, આ મામા, આ મામા, કાંઈ વાંધો નહીં, આપણે હલર આવી ગયું છે. આ તો ટ્રેક્ટર પડ્યું છે મહેન્દ્રા, જે હોય આપણને ના ખબર. કાંઈ વાંધો નહીં, હલર હાલે છે. આવો તમે, મજા આવી જોવે. હા, તમે ઓરે રાખો, ઓરે. મેસી બોલો તો મેસી. હા, વાંધો નહીં, હલર હાલે છે એટલે અવાજ તો બરોબર નહીં આવતો એટલે. હજી તો બાકી છે લાડ બધું. જોઈ શકો છો, મામુ અમે બળ કરે છે. બરોબર કેમેરા ક્લિયર નથી આવતો અત્યારે, કેમ કે તડકો છે. આપણે નયનભાઈ બધા બળ કરે છે. મહેન્દ્રા i42. અત્યારે ઉતરે જો કેવો છે ફાલ, તમે કહી દો જરીક. સારો ફાલ છે. આટલા ઊભા છે, એની વાત ખેડૂત બેઠા છે. કારીગર કંઈક બળ કરે છે. પપ્પા ગુંજુ લઈને આવી ગયા. કાંઈ વાંધો નહીં. આપણને કાંઈ નહીં. તો ઘડીક ખોટી થાય ને તો મજા આવે. આઈલી લઈને સામે ગયા સારો લઈને. હું આવ્યો તો હજી કામ થઈ ગયું. જો આમાં તો સિંગ નીકળે તો છે. ઓ ભૂકો કાઢે, આ ઊભા છે. નાનો એવો 5-8 વીઘાની માંડવી લાગે.
આ સાત ગુંજા થઈ ગયા. હું ચડાવી લઉં, મને કઈ વાંધો નહીં. લાવો, તમને ચડાવી દઉં. આ ફાટી જાય. એક હાથે બોડીગાર્ડ શું ચડાવી દીધી એક હાથે. હો? હવે ગીત નો બનાવે, બહુ મજા આવે આપણને. જો છોકરા સોંટી પીડાવો હાલે છે, ગુંજા ગુંજા ભરાય છે. તો આમ કાળી કોઈ બેહી ગઈ વીડ. મામી, કેમ હાલે? માંડવી કાઢે છે અમારે મામી. મજા આવે ને તો? જો આમ ઝૂમ થઈ ગયું હતું અત્યારે. અમને એવું ન આવડે કાસોનું મમ્મી? તો કહો, મારા મામીને કાંઈ ન આવડે. કા ટકા? અમારા ગણુ મામા કાકા ને રઘામાં લેવા મળ્યા છે ગુંજાના.
આમાં એક એક નાખતા રહેજો.
મોટા થોડાક ગુંજા કરો તો મજા આવે આમ. આમાં કઈ વજન ન હોય. તો દોસ્તો, તમે ફાલ જુઓ, ફાલ કેમ લાગે તમને? 5-7 વીઘા ચડાઈ દઉં તને? હવે ભાઈ મેં લીધેલો છે, આપણે લઈ લેવો, એવું કઈ નહીં. જો આ મને ચડાવવાની વાત કરે, પકડ હાલે ચડાય. આપણે લઈ લઈએ, એવું કઈ નહીં. એ કઈ ભાંગી જાય, ઓર ભાંગી જાય, તો આપણે લઈ લઈએ. હા ભાઈ, જોઈએ.
વાહને મારા ટેમ.
મિસ્ટલી जो अपना पंखा है, मिस्टली ट्रैक्टर है, મિસ્ટલી રો દે કરણ ભુવનની ગાડી લે છે. ઇસ્ટલી જો નયનભાઈ આમ જા છે. જો નયનભાઈ, જો એનો વારો નહીં આવ્યું. ઇસ્ટલી.
સેજર મામી આવી જાય.
એ તારો વારો.
રહી.
ફાઇનલી દોસ્તો, આપણે લઈ લીધું ગુંજુ. જો કાંઈ વાંધો નહીં, મજા આવી ગુંજા લેવાની. હવે ફાઇનલી હવે મિત્રો, જો આમ એટલી ઝડપ હોવી જોઈએ. કોઈનું હલર હાલે તો અમને કહેજો. 300માં પૂરું 5 રૂપિયા, વીઘાના 1100 રૂપિયા લઈ, વધારે નહીં લેતા. કાંઈ વાંધો નહીં. કલર વહી જશે નંબર પ્લેટનો. કનુઆ તો આવી ગયા છે આપણે. તમારા મામું છોટી ગયા છે એમ ભૂંય ભરવા માટે. આ તો જો આજ કઈ કેવા માંગો છો?
કહેવા હું માગે સારું બાકી અહીંયા.
ભરે છે અમારા માસી બધા. આ માસી બગડો કેમ એટલા બધા? બગડો કેમ એટલા બધા? આ માથે કેમ એટલું બધું આવે? તો કાંઈ વાંધો નહીં. આપણે ધાબળી આયલી લઈને અહીંયા નાખવાનું કામ કર્યું છે પાછું યાર. ફાઇનલી મિત્રો, કૂતરા ભાઈને મોજ છે પણ આપણે જ નથી. કેમેરો થોડો ખરાબ છે ને એટલા માટે. બાકી મજા આવે, બાકી મજા આવે તારે વહી આવવાનું ગામમાં. ઓહો ઓહો, ये क्या हो गया हमारे साथ? हे भगवान, और कृष्ण जगन्नाथ प्रेमानंद ने ये क्या हो गया? જોઈ લે ઉડે, તમે દોસ્તો ખાલી જોઈ શકો છો. ઉડરે ભાઈ, કેવી માંડવી કાઢો છો તમે? એક ફેરી કઈ કહી તો જો. જો આમ પુષ્પારાજ, એક ફેરી કહી દે પુષ્પારાજ. झुकेगा नहीं साला, वो बोल रहा है झुकेगा, देखो
ચલો નહીં સાલા.
સાલા झुकेगा नहीं સાલા. જો તમે સિંગ નીકળે છે સારી. બાકી લેજો હો દોસ્તો. જો મજા આવે તારે વૈયા નીકળે એક. જો પ્રેશર આવે છે. તો ફાઇનલી મિત્રો, આપણે હવે જઈ ઘરે, કેમ કે હજી કામે લઈ આવ્યા છીએ નાખવા, તો હવે જઈ ઘર તરફ. આપણે BMW તો આમ પડી છે, કાંઈ વાંધો નહીં. હાલવા મળીએ આપણે. ક્યાં આળા ધડે ધરી કેવી આળા ધડે. કાંઈ વાંધો નહીં.
હાલશું ઘર તક.
ના, ઈ ગુંજુ એક લઈ નો એક વિડીયો હું ઉતારે. કાંઈ વાંધો નહીં ભાઈ દોસ્ત. દોસ્તો, કામ પતાવી નાખો પેલા. આપણે તો બાકી. તો ફાઇનલી મિત્રો, આપણે ભાગીએ. તો આપણે ભાગ્યા. બધા ટાટા કેવા મીઠા, આમ નો મજા આવે, આમ થોડી મજા આવે. મજા આવે તો વહી આવવાનું. તો હા, ગાડી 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 પકડો, ગાડી પકડો. ફાઇનલી મિત્રો, ઘરે પહોંચવા આવી ગયા છે આપણી ધન્નો કે સાથ. ઘરે પહોંચવા આવી ગયા, મજા આવે. હવે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગઈ, એ કંઈક મજા આવે, બરોબર ને? ઘર આવી ગયો છે. મમ્મી, ખોલ નાખો, ખોલ નાખો ને મમ્મી, ખોલ નાખો ને. આવી ગયા ખોલવા. આઈ એમ બેક. કોઈ ને હું એકલો છું. ફાઇનલ મિત્રો, ઘરમાં આવી ગયો હું. જતો આતાની વાડી ગયા. આઈટું તું મારા આતાની વાડી છે, ન જવાય. ફાઇનલ મિત્રો, આપણે ફ્રેશ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ફ્રેશ થઈ ગયા છે આપણે મસ્ત મજાના. હવે તો આપણે જમી લઈએ. વાગી ગયા છે રાતના, એટલે દિવસના 12, ત્યારે આપણે ફ્રેશ થયા. થોડી ઘણી વાર છે. જો, ટીપુક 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 નીકળે છે પાણી, પાણી નીકળે. શું કરવું, આમ થાકી ગયા. હવે કાઢી લીધું પેટ્રોલ, તમે જોઈ શકો છો. પેટ્રોલ કામ ગયું? ક્યાં ગયું પેટ્રોલ? કામ ગયું મમ્મી? મેં પેટ્રોલ મૂકી દીધું છે સારી જગ્યાએ, મને યાદ ના આવતું કાઢી. ગાડી બહુ બંધ પડી જતી. કાં મેં દીધું પેટ્રોલ? મને જ ના ખબર મેં પેટ્રોલ કાં મેં દીધું કાઢી. ફાઇનલી મિત્રો, ગોતવું પડશે આપણે પેટ્રોલ. મમ્મી, તમે જોયું?
ફરીજ મને મેં કીધું ને બાટલા ના હવે અમે. ના દોસ્તો, આપણું પેટ્રોલ થઈ ગયું છે ગાયબ. પેટ્રોલ જો ફાઇનલી મિત્રો, આમાં પણ એટલું પાણી નીકળ્યું છે. જુઓ, આમાં ક્લિયર બતા હે, આમાં નથી નીકળ્યું. આ નીચે કાઢ્યું તો નથી નીકળ્યું. જો તો વિભાગ તો પડી જાય. તો ફાઇનલી મિત્રો, આપણે ખાના પીના ખા લેતે, બાદ में મિલતે. ફાઇનલી મિત્રો, આપણા ખાવા બેસી ગયા છીએ. તમે જોઈ શકો છો શું શું છે આપણે જમવામાં. આપણું ગુજરાતીમાં કહેવાય ખાવા. આ લાગે છે ભીંડાનું શાક, સેવડો એન્ડ દહીં એન્ડ વડો એન્ડ રોટલી રોટલા એન્ડ નામ ભૂલાઈ ગયું એન્ડ મમરા છે, સેવ મમરા. કાંઈ વાંધો નહીં મિત્રો, ખાઈ લઈએ, પી લઈએ, પછી સૂઈ જાય. તો એવું કરી નાખીએ મિત્રો. अब सो जाने का वक्त हो गया, सो जाते हैं और देख लेते हैं अपने फ़ोन में कितना परसेंट बैटरी का चार्जिंग हो चुका है। अरे यार, ये प्रॉब्लम जब से आने लगा ना, ये फ़ोन टाइम पे नहीं, शॉर्ट 100% हो गया, 100। अब इसकी ऑफ स्विच कर देते हैं और तो अब सो जाते हैं गाइस। देखो अपना बेड, बेड नहीं बोलते, खेत पे रहते हैं, बेड नहीं बोला जाता। और फैन तो ऑन ही है। तो मित्रों, आपको कैसा लगा व्लॉग अब चेक कर लेना और नेक्स्ट व्लॉग में मिलते हैं। तब तक के लिए गुड लक। तो दोस्तों, चैनल पर नहीं हो तो लाइक शेयर एंड सब्सक्राइब करना मत भूलना। तो मिलते हैं नेक्स्ट व्लॉग में, तब तक के लिए बाय।